બિદડા ખાતે આવાસ યોજના લોકાર્પણ અંતર્ગત કાર્યક્રમ યોજાયો. માંડવી તાલુકાના બિદડા ખાતે આવાસ યોજના લોકાર્પણ અંતર્ગત કાર્યક્રમ વહીવટી તંત્ર દ્વારા યોજાયું હતું. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે એક લાખ એકત્રીસ હજાર ચારસો ચોપન મકાનોનું લોકાર્પણ કરાયું હતું. ત્યારે માંડવીના બિદડા ખાતે દીપ પ્રાગટ્ય કરી માંડવી મુન્દ્રાના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, તાલુકા પ્રમુખ કેવલભાઈ ગઢવી, મુન્દ્રા તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ જાડેજા, માંડવી નગરપાલિકા પ્રમુખ હરેશભાઈ વિંજોડા, મુન્દ્રા નગરપાલિકા અધ્યક્ષ રચનાબેન જોશી, કશ્યપભાઈ શુક્લાના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનું શુભારંભ કરાયું હતું. આ તકે માંડવી મુન્દ્રાના આવાસ યોજનાના લાભાર્થીઓને તેઓના સપનાના ઘરની ચાવીઓ અર્પણ કરાઈ હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે માંડવી મામલતદાર વિનોદભાઈ ગોકલાણી, તાલુકા વિકાસ અધિકારી સાથે કચ્છ વહીવટી તંત્રના અધિકારીઓએ જહેમત ઉઠાવી હતી.
દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના વરદ હસ્તે અયોધ્યામાં ભગવાન રામને તો ભવ્યાતિ ભવ્ય મંદિર પ્રાપ્ત થયું અને એમની પ્રતિષ્ઠા થઈ, એ જ પ્રકારે સામાન્યમાં સામાન્ય અને ગરીબમાં ગરીબ વ્યક્તિને પોતાનું સુંદરમાં સુંદર ઘર, સપનાનું ઘર એ આજે એક લાખ એકત્રીસ હજાર ચારસો ને ચોપન મકાનોની અર્પણ વિધિ દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે કરી છે.
યોજના માનનીય વડાપ્રધાન શ્રી અને માનનીય મુખ્યમંત્રી શ્રીએ જ્યારે ગુજરાતના જમીન પર આ ઈ લોકાર્પણ થયું, એનું પણ સુવ્યવસ્થિત બનાવી અને લોકો સુધી પહોંચે એના માટે ધન્યવાદ મહેન્દ્રભાઈ રામાણી, આપ પણ સહયોગી રહ્યા છો મારી સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ મહેન્દ્રભાઈ. ખાસ બધાને વિનંતી છે, બધા માટે જમવાની વ્યવસ્થા બધા માટે છે, તો કોઈ પણ મહેમાનો અને લાભાર્થીઓ જમવા ગાંધીધામ એ ખાસ વિનંતી છે.
એટલે દેવથી દેશ સુધી, રામથી રાષ્ટ્ર સુધીની જે વાત છે એ માન્ય વડાપ્રધાન શ્રીએ સાર્થક કરી બતાવી છે. ઉપરાંતમાં આવનારા વર્ષની અંદર પણ આ ગરીબ લોકો માટે સૂર્ય યોજનાના સંદર્ભે દરેક ઘર ઉપર એક કરોડ ઘર ઉપર સોલાર લાઇટ લાગશે, જેને કારણે એના ઘરે લાઇટ વાપરવા માટે વીજળી પોતે ઉત્પન્ન કરશે, એટલે પૈસા નહીં લાગે, મફત થશે. આમ દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજે વર્ચ્યુઅલ માત્રામાં એ બનાસકાંઠામાં નવ વિધાનસભા અને આખા ગુજરાતની એકસો ને બ્યાસી વિધાનસભા ક્ષેત્રની અંદર આ કાર્યક્રમ યોજાયો હતો. એ પૈકી માંડવી વિધાનસભાનો આજે અહીંયા બિદડા મુકામે યોજાયો હતો. તમે જોઈ રહ્યા છો કે અકડે ઠઠ મેદની આ સંખ્યા, આટલી મોટી સંખ્યામાં લોકોનો ભાવ છે, લોકોનો પ્રેમ છે અને લોકો મોદી સાહેબને આશીર્વાદ આપવા માટે આવી રહ્યા છે. એટલે આજના કાર્યક્રમમાં લોકોના ઘર જે મળ્યા છે એમાં માંડવી વિધાનસભાની અંદર પણ આજે બસો ને ચાર ઘર મળ્યા છે અને આવનારા દિવસોમાં, આવનારા વર્ષના બજેટમાં સંભવતઃ એક હજાર અને ચોપન ઘર આ માંડવી વિધાનસભા ક્ષેત્રની અંદર બંને તાલુકાઓ અને શહેરો મળીને આ ઘર મળવાના છે. એટલે ગરીબ માણસના કાર્યો કરવા માટે માન્ય મોદી સાહેબ જે કાર્ય કરી રહ્યા છે એના સૌ આશીર્વાદ માટે આજે સૌ એકત્રિત થયા હતા.
આજરોજ ગુજરાતના એકસો બ્યાસી વિધાનસભા વિસ્તારોમાં આવાસ લોકાર્પણનો કાર્યક્રમ હાથ ધરવામાં આવેલો હતો. કેન્દ્ર સરકાર તથા રાજ્ય સરકારની વિવિધ આવાસ યોજનાઓ જેવી કે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ, પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી, ડૉક્ટર આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ યોજના તથા હળપતિ આવાસ યોજના એમ કરીને ગુજરાતમાં કુલ બે હજાર નવસો ને ત્રાણું કરોડના ખર્ચે બનેલા એક લાખ એકત્રીસ હજાર ચારસો ચોપન આવાસના લોકાર્પણ તથા ખાતમુહૂર્તનો કાર્યક્રમ હાથ ધરવામાં આવેલો હતો. એ અંતર્ગત કચ્છ જિલ્લામાં પણ છ અલગ અલગ વિધાનસભા વિસ્તારમાં કાર્યક્રમ હાથ ધરવામાં આવેલો અને કચ્છ જિલ્લામાં ચૌદસોથી વધારે આવાસોનું લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કરીને અને ખાસ કરીને માંડવી અને મુન્દ્રા વિધાનસભા વિસ્તારની વાત કરીએ તો આ વિસ્તારમાં પણ એકસો છન્નું જેટલા આવાસોનું લોકાર્પણ તથા સાત જેટલા નવા આવાસોનું ખાતમુહૂર્તનો કાર્યક્રમ હાથ ધરવામાં આવેલો હતો. ખાસ કરીને આ કાર્યક્રમ જિલ્લા પંચાયત, રેવન્યુ ડિપાર્ટમેન્ટ, જિલ્લા વહીવટી તંત્ર તથા સમગ્ર જે વહીવટી તંત્ર દ્વારા રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની વિવિધ સૂચનાઓથી કાર્યક્રમને ખૂબ સરસ રીતે કચ્છના છ છ વિધાનસભા વિસ્તારમાં સારી રીતે કરીને લોકોને લાભ આપવાનો પ્રયાસ કરવામાં આવેલો છે.